શ્રી રામકૃષ્ણના જીવનનું રહસ્ય ન સમજી શકવાને કારણે એ વર્ગના ભક્તોએ ઉર્મિશીલતાને આધ્યાત્મિકતા માની લેવાની ભૂલ કરી. ગંભીર સમાધિમાં ન હોય ત્યારે શ્રી રામકૃષ્ણ અવારનવાર ભાવાવેશમાં આવીને રુદન કે નૃત્ય કરતા, પરંતુ તેમના આ ભાવની પાછળ કઠિન તપશ્ચર્યા, વૈરાગ્યની સાધના અને ઈશ્વર દર્શન રહેલા છે એ વસ્તુ એવા ભક્તોના ખ્યાલમાં ન આવી. ગિરીશચંદ્ર ઘોષે તો છડેચોક જાહેર કર્યું કે શ્રી રામકૃષ્ણ ઈશ્વરનો અવતાર છે. બંગાળના આ મહાન વિદ્વાન અને પ્રથમ પંક્તિના નાટ્યકારના જીવનમાં વ્યસનોએ ઘર ઘાલ્યું હતું. તેનામાં અવ્યવસ્થાઓનો પણ પાર ન હતો, પરંતુ તેની આંતરિક દ્રઢ નિષ્ઠા ભક્તિની શ્રી રામકૃષ્ણને ખબર હતી. તેથી તેમણે તેને દિવસમાં બે વાર ભગવાનનું નામ લેવાનું કહ્યું, પરંતુ પોતાનું અવ્યવસ્થિત જીવન જોતા એટલા પણ નિયમથી બંધાવાની ગિરીશે ના પાડી. ત્યારે શ્રી રામકૃષ્ણે તેમને પ્રેમપૂર્વક કહ્યું, તને આટલું પણ મંજૂર ન હોય તો પછી મને મુખ્તિયારનામું આપી દે. આમ ગિરીશનો કિસ્સો જુદો હતો, પણ જ્યારે અન્ય ભક્તોએ પણ ગિરીશની જમાતમાં ભળવાની ચેષ્ટા કરી ત્યારે પરિણામ ભયંકર આવ્યું. અમે પણ ગુરુદેવને મુખ્તિયારનામું આપી દીધું છે એવું જાહેર કરનાર આ ભક્તો એમ જ માનવા અને કહેવા લાગ્યા કે હવે બીજી કોઈ સાધનાની જરૂર નથી. રામચંદ્ર દત્તે ગિરીશના મતને અનુમોદન આપ્યું અને જાહેર કર્યું કે શ્રી રામકૃષ્ણ કૃષ્ણ અને ગૌરાંગનો અવતાર છે. વાત આટલેથી પતી નહીં. એણે તો આ અવતારવાદના સિદ્ધાંતને બહુ મોટું રૂપ આપ્યું અને જુદા જુદા ભક્તોને જુદી જુદી કોટીમાં પણ મૂકવા માંડ્યા. એની દ્રષ્ટિએ સૌથી ઉત્કટ ભાવાવેશ પ્રગટ કરનાર ભક્ત સર્વોચ્ચ આધ્યાત્મિક કોટીનો થઈ પડ્યો અને તેમાંય મહાન બ્રાહ્મ સમાજી ભક્ત વિજયકૃષ્ણ ગોસ્વામીના પ્રસંગે તો એ માન્યતાને વધુ પુષ્ટ કરી. એ કંઈ શ્રી રામકૃષ્ણના શિષ્ય ન હતા, પરંતુ ઢાકામાં પોતાના ઓરડામાં એ એક દિવસ ધ્યાનમાં બેઠા હતા ત્યારે એમને શ્રી રામકૃષ્ણના દર્શન થયા. આ અનુભૂતિ થયા પછી તરત જ એ કોલકાતા આવી પહોંચ્યા અને શ્રી રામકૃષ્ણ ઈશ્વરનો અવતાર છે એવો મત ફેલાવવામાં એમણે સક્રિય ભાગ લીધો.